નમસ્કાર. Ramayan ની કથા તો આપણે સૌ જાણીએ જ છીએ, બરાબર ને? પણ શું આપણે ક્યારે સીતાની કથાને ખરેખર ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરી છે? ચાલો, આજે સીતાને માત્ર એક રાણી તરીકે નહીં, પણ એક એવી નાયિકા તરીકે જોઈએ જેણે અન્યાય સામે પોતાના આત્મસન્માનની લડાઈ લડી. આ આખું વિશ્લેષણ સ્ત્રોત સામગ્રીના ઊંડા અભ્યાસ પર આધારિત છે, જે તેમના પાત્ર પર એક નવો જ પ્રકાશ પાડે છે. એક જ વાક્ય, ખબર છે, આજના આપણા વિશ્લેષણનો પાયો છે. આ આપણને વિચારવા પર મજબૂર કરે છે કે જે મિથિલાની રાજકુમારી હોય, અયોધ્યાની રાણી હોય, છતાં એમના જીવનમાં આટલો બધો સંઘર્ષ અને વેદના કેમ? તો આપણી આ સફર ચાર ભાગમાં વહેંચાયેલી રહેશે. આપણે સીતાના જીવનની ત્રણ સૌથી મોટી પરીક્ષાઓને નજીકથી જોઈશું. એમના અન્યાયી ભાગ્યથી શરૂ કરીને એમની અગ્નિ પરીક્ષા, પછી અફવાને કારણે થયેલો વનવાસ અને છેલ્લે એમનો એ અંતિમ નિર્ણય જેણે ઇતિહાસ રચી દીધો. તો ચાલો શરૂઆત કરીએ પહેલા ભાગથી, એક નાયિકાનું અન્યાયી ભાગ્ય. સીતા નામ સાંભળતા જ મિથિલા અને અયોધ્યાની રાણી યાદ આવે, પણ એમનું જીવન શાહી વૈભવને બદલે વનવાસ અને પીડાથી કેમ ભરેલું હતું? આ જ વિરોધાભાસ એમની આખી કથાનું કેન્દ્ર છે. અહીં છે ને એક બહુ જ રસપ્રદ દલીલ કરવામાં આવી છે કે સીતાનો ત્યાગ અને એમની સહનશીલતા એ જ પાયો છે જેના પર રામ મર્યાદા પુરુષોત્તમ તરીકે સ્થાપિત થયા. કદાચ એવું પણ કહી શકાય કે સીતાના બલિદાન વગર રામની કથા અધૂરી રહી જાત. અને હવે આવે છે સીતાના જીવનની પહેલી અને સૌથી કઠોર પરીક્ષા. લંકામાં યુદ્ધ જીતી લેવાયું છે, રાવણનો વધ થઈ ચૂક્યો છે, વર્ષોના વિરહ પછી રામ અને સીતાનું મિલન થવાનું છે. પણ શું આ મિલન ખુશીઓથી ભરેલું હતું કે પછી એક નવા અપમાનની શરૂઆત હતી? જરા કલ્પના કરો એક ક્ષણની. વર્ષો સુધી રાવણની કેદમાં રહ્યા પછી પોતાના પતિને મળવાની આશા સાથે ઊભેલા સીતાને આ શબ્દો સાંભળવા મળ્યા, અને એ પણ એકલામાં નહીં, આખી વાનરસેનાની સામે. આ અપમાન એમની પ્રથમ કસોટીની શરૂઆત હતી. આ ઘટનાક્રમ જુઓ, રામે તો અસ્વીકાર કરી દીધો, પણ સીતા એ ભાંગી ના પડ્યા. તેમને અપમાન સહન કરવાને બદલે જાતે જ પોતાની પવિત્રતા સાબિત કરવાનો રસ્તો પસંદ કર્યો અને લક્ષ્મણને કહ્યું, ચિતા તૈયાર કરો. પણ અહીં એક મોટો સવાલ ઊભો થાય છે, રામ આટલા કઠોર કેમ બન્યા? શું વાત ખરેખર શંકાની જ હતી કે પછી પડદા પાછળ કોઈ બીજું જ, એનાથી પણ ઊંડું કારણ છુપાયેલું હતું? તો સવાલ એ છે કે શું ભગવાન રામને ખરેખર સીતાની પવિત્રતા પર શંકા હતી? આ સવાલના જવાબમાં મુખ્યત્વે બે સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે, જે રામના આ નિર્ણયને એક સાવ અલગ જ દૃષ્ટિકોણથી સમજાવે છે.
તો જુઓ, અહીં બે અલગ અલગ સિદ્ધાંતો છે. પહેલો છે માયા સીતાનો સિદ્ધાંત. એ મુજબ રાવણે જે સીતાનું અપહરણ કર્યું હતું એ માયા હતા, જ્યારે અસલી સીતા અગ્નિદેવ પાસે સુરક્ષિત હતા. એટલે અગ્નિ પરીક્ષા તો એમને પાછા લાવવાનું એક માધ્યમ માત્ર હતું. બીજો સિદ્ધાંત છે રાજાના કર્તવ્યનો. એ મુજબ રામને પત્ની તરીકે સીતા પર પૂરો વિશ્વાસ હતો, પણ રાજા તરીકે પ્રજા સામે એક ઉદાહરણ પૂરું પાડવાનું હતું. બંને સિદ્ધાંતો એક વાત પર સહેમત છે: રામને વ્યક્તિગત રીતે સીતા પર કોઈ શંકા નહોતી. લંકાની અગ્નિ પરીક્ષા તો પૂરી થઈ. હવે વાર્તા પહોંચે છે અયોધ્યા. બધું શાંત લાગે છે. રામ સીતાનું પુનર્મિલન થયું છે. પણ આ શાંતિ લાંબો સમય ટકવાની નહોતી. અને આ વખતે તોફાનનું કારણ કોઈ રાક્ષસ રાજા નહીં, પણ સમાજની એક સાવ સામાન્ય વાત હતી. વિચારો તો ખરા, એક આખા સામ્રાજ્યની રાણીનું ભવિષ્ય કોણે નક્કી કર્યો? કોઈ રાક્ષસના ષડયંત્રે નહીં, પણ એક સામાન્ય ધોબીની વાત અને લોકોના મનમાં ચાલતી ગપસપના કારણે. આ બતાવે છે કે લોકલાજ અને સમાજનો ડર કેટલો શક્તિશાળી હોઈ શકે છે. અને આ શબ્દો આ શબ્દો રામના કાળજામાં તીરની જેમ વાગ્યા હશે, કારણ કે આ માત્ર એક વ્યક્તિનો અભિપ્રાય નહોતો, એ એ વખતના સમાજની સંકુચિત માનસિકતાનો પડઘો હતો. અને આ પડઘાએ રામને એક અશક્ય નિર્ણય લેવા માટે મજબૂર કરી દીધા. અને અહીં રામ બરાબરના ફસાયા. એક બાજુ હતો પતિ ધર્મ, જે કહેતો હતો કે પોતાની પત્નીનું રક્ષણ કરવું અને એના પર વિશ્વાસ કરવો, અને બીજી બાજુ હતો રાજધર્મ, જે કહેતો હતો કે રાજાએ પ્રજા માટે એક આદર્શ બનવું પડે છે. અને દુર્ભાગ્યે આ સંઘર્ષમાં રામે રાજધર્મને પસંદ કર્યો. આ વનવાસમાં જ સીતાની અસલી તાકાત સામે આવે છે. ગર્ભવતી અવસ્થામાં કોઈ સ્પષ્ટતા વગર તેમને જંગલમાં છોડી દેવામાં આવ્યા. છતાં તેમણે હાર ન માની. એકલા હાથે લવ અને કુશને ઉછેર્યા. અને સૌથી મોટી વાત, જે પિતાએ પોતાની માતાનો ત્યાગ કર્યો એ પિતા વિરુદ્ધ ક્યારે પોતાના દીકરાઓના મનમાં ઝેર ન ભર્યું. આ જ સીતાની મહાનતા હતી. અને હવે વાર્તાના અંતિમ અને સૌથી નિર્ણાયક પડાવ પર આવીએ છીએ. વર્ષો વીતી ગયા છે. લવ અને કુશ રામને મળી ચૂક્યા છે અને હવે સીતાને ફરીથી અયોધ્યાના રાજદરબારમાં બોલાવવામાં આવ્યા છે. શું આખરે તેમને ન્યાય મળશે? આટલા વર્ષોના અન્યાયી વનવાસ પછી સીતા પાસે ફરી એકવાર એ જ માંગણી કરવામાં આવી જે વર્ષો પહેલા લંકામાં કરાઈ હતી. ફરી એકવાર એમનું સન્માન લોકોના અભિપ્રાય પર નિર્ભર હતું, એમના પોતાના સત્ય પર નહીં. આ સવાલ સીતાના મનમાં ચોક્કસ આવ્યો હશે. કોઈ વ્યક્તિ પોતાની જાતને કેટલી વાર સાબિત કરવી પડે? લંકામાં આપેલી પરીક્ષા રામનો પ્રેમ પાછો મેળવવા માટે હતી, પણ આ વખતે સવાલ પ્રેમનો નહોતો, સવાલ આત્મસન્માનનો હતો. વારંવાર પવિત્રતાનો પુરાવો માંગવો એ જ સૌથી મોટું અપમાન હતું. આ કોઈ વિનંતી નથી, સમજજો, આ એક આદેશ છે. સીતા અહીં સમાજ પાસે ન્યાય નથી માંગી રહ્યા, એ પોતાની માતા ધરતી પાસેથી મુક્તિ માંગી રહ્યા છે. આ શબ્દોમાં એમની વર્ષોની પીડા અને દ્રઢ નિશ્ચય બંને સ્પષ્ટ દેખાય છે.
અને પછી જે થયું એ એક ચમત્કાર હતો. ધરતી ફાટે છે અને પૃથ્વી માતા સીતાને પોતાની સાથે લઈ જાય છે. રામ જોતા જ રહી જાય છે, રોકવાનો પ્રયત્ન કરે છે, પણ સીતા પાછા નથી ફરતા. આ એમની પોતાની પસંદગી હતી, એમની શરતો પર લખાયેલો અંત. અને આજ આજ આપણા વિશ્લેષણનો સૌથી મોટો મુદ્દો છે. સીતાનું આ અંતિમ પગલું શરણાગતિ નહોતી, એ એક મૌન વિદ્રોહ હતો એવા સમાજ સામે જેણે વારંવાર એમના પર અવિશ્વાસ કર્યો. તેમણે અપમાનજનક સ્વીકૃતિ કરતા ગૌરવપૂર્ણ વિદાય પસંદ કરી. તો આખી વાતનો સાર શું છે? આત્મસન્માન. સીતાની આખી કથા આ એક શબ્દમાં સમાઈ જાય છે. તેમણે એ સાબિત કરી દીધું કે કોઈ પણ સંબંધ હોય, સ્ત્રીનું પોતાનું સન્માન, પોતાની ગરિમા સર્વોપરી છે. એટલે અંતે આ દૃષ્ટિકોણ સીતાને માત્ર એક પીડિતા તરીકે નથી જોતો, પણ આ મહાકાવ્યના કેન્દ્રીય નાયક અને શક્તિ તરીકે સ્થાપિત કરે છે. હા, રાવણને રામે માર્યો, પણ સીતાએ પોતાના નિર્ણયોથી પોતાની વાર્તાને દિશા આપી અને પોતાના સ્વાભિમાનને અમર કરી દીધું. તો આ વિશ્લેષણ આપણને એક અંતિમ વિચારપ્રેરક સવાલ સાથે છોડી જાય છે. સીતાની આ અંતિમ પસંદગી એ એક કરુણાંતિકા હતી કારણ કે તેઓ રામ સાથે ફરી ન જોડાઈ શક્યા, કે પછી એ એક વિજય હતો કારણ કે તેમણે પોતાના આત્મસન્માનને સૌથી ઉપર રાખ્યું? આનો જવાબ કદાચ દરેક વ્યક્તિએ પોતાની અંદર શોધવાનો છે.